કચ્છમાં ભારે વરસાદને કારણે અનેક નદીઓ ગાંડીતુર બની ગઈ છે. ત્યારે કચ્છના તેરા નેત્ર માર્ગ પર પાણી ભરાયા. અબડાસાના લાખણીયા પાસે નદીમાં પૂર આવતા પાણી માર્ગ પર ફરી વળ્યા. પાણીનો પ્રવાહ એટલો તોફાની હતો કે પુલ પાસે બનાવેલું ડાયવર્ઝન પાણીમાં ધોવાઈ ગયું, જેથી વાહન વ્યવહાર બંધ થઈ ગયો. વરસાદની બગડાટીના આ દ્રશ્યો બનાસકાંઠાના વડગામના છાપી ગામના છે. અહીં ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબકી ગયો. તોફાની પવન સાથે વરસાદે જમાવટ કરી. ભારે વરસાદને કારણે પાલનપુર અમદાવાદને જોડતા હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો. એટલું પાણી ભરાયું કે રોડ દેખાતો જ ન હતો. પાણીના કારણે વાહન ચાલકો પરેશાન થયા હતા. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ખુલ્લો કરાવ્યો. અરવલ્લીના ભિલોડા તાલુકામાં પણ રાતથી વરસાદ તૂટી પડ્યો. ત્રણ ઇંચથી વધુ વરસાદ પડતા આસપાસની નદીઓ ગાંડીતુર બની. ઉપરવાસમાં પણ ભારે વરસાદથી વધુ એક વખત ઇન્દ્રાસી નદી બે કાંઠે વહેતી થઈ. અરવલ્લીમાં વરસાદથી ખાના ખરાબી પણ સર્જાઈ. દ્રશ્યો ભિલોડા શામળાજી હાઈવેના છે, જ્યાં ડાયવર્ઝનનું ધોવાણ થતાં માર્બલ ભરેલી એક ટ્રક આ રીતે અડધી પાણીમાં ઘૂસી ગઈ. જયસિંહપુર ગામ નજીક આવેલા ડાયવર્ઝનમાં ગાબડું પડ્યું, જેમાં વહેલી સવારે જ આ રીતે ટ્રક પાણીમાં ઘૂસી ગઈ. પરિણામે ટ્રકમાંથી માર્બલ પાણીમાં ગરકાવ થઈ ગયું. હાલ મોટા વાહનો માટે આ ડાયવર્ઝન બંધ કરી દેવાયો છે. રસ્તો બંધ થતાં ભિલોડાથી શામળાજી વચ્ચે આવતા વાહન ચાલકોની હાલત ખરાબ થઈ ગઈ છે. મેઘરજમાં પણ નુકસાનીને લઈને આવ્યો મેઘો. ભારે વરસાદ પડતા મેઘરજના કંટાળુમાં મકાન ધરાશાયી થયું. ખેતરમાં કાચું મકાન કડડભૂસ થઈને ધરાશાયી થતા વૃદ્ધનું મોત થયું હતું. આ તરફ સાબરકાંઠામાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ઈડરના કરિયાદરા ગામે ભારે વરસાદ પડતા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લોકોના તમામ રૂમમાં પાણી ગોઠણડૂબ ભરાયેલા છે. ખાટલામાંથી માંડી બધું જ પાણીમાં ડૂબી ગયું છે. રાત્રે જ પાણી ઘૂસી જતા લોકોએ આખી રાત પાણીમાં પસાર કરવી પડી.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.